નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. એક વખત ગ્રીસ દેશનો રાજદૂત એ ભારત દેશની અંદર આવ્યો અને એને મહાઅમાત્ય ચાણક્યને મળવું એટલા માટે એ એક સંજોગોવશાત બન્યું એવું કે મહામાત્ય ચાણક્ય એ નદીની અંદરથી પાણી ભરી રહ્યા હતા. બરાબર એ નદીમાંથી પાણી ભરી પોતાને જે ઘડો છે પોતાની પાસે, એ ઘડાને જ્યારે પોતે માથે મૂક્યો ત્યારે જ પેલું રાજદૂત ત્યાં આવ્યો અને એને પૂછ્યું કે મારે મહાઅમાત્ય ચાણક્યને મળવું છે, તો એમનું ઘર કઈ જગ્યાએ છે? ત્યારે ચાણક્યએ એવું કહ્યું કે સામે પેલી નદી તટમાં રહેલી જે ઝૂંપડી છે, એ ઝૂંપડી છે ત્યાં તમને ચાણક્ય મળી જશે, ત્યાં જાઓ. બરાબર પેલું રાજદૂત એ ચાણક્ય એ મળવા માટે ગયો. એને ખબર નથી કે હું જેની સાથે વાત કરી રહ્યો છું એ ચાણક્ય છે, કારણ કે અગાઉ તેને ચાણક્યને જોયેલા નહીં. એટલે એ તો પોતે ચાણક્યને મળવું છે એના માટે એની જ ધૂનમાં એ આગળ આગળ વધતો ગયો. પેલી ઝૂંપડી આવી અને જ્યાં ઝૂંપડીએ અંદર જોયું તો એને થયું કે ભાઈ અહીંયા તો કોઈ નથી, ચાણક્ય હતા નહીં. પણ એની જ્યારે દ્રષ્ટિ એ પેલી ઝૂંપડીની અંદર જ્યારે થઈ ત્યારે એને એક વિચાર થયો કે જો આ મહાઅમાત્ય ચાણક્યની ઝૂંપડી હોય તો આની અંદર આટલી જ વસ્તુ, એક તૂટેલી ફાટેલી એક ગોદડી, પાણી પીવા માટેનું એક વાસણ, રસોઈ માટેના 4-5 વાસણો અને એક બેસવા માટેનો એક પાટલો, આટલા જ સામગ્રી સાધનથી આ સંપન્ન અને એટલામાં જ બધું એનું પોતાનું જીવન ચાલતું હશે એવો એને વિચાર થયો. અને ખરેખર એ હજુ વિચાર કરે છે તે સામે નદી કિનારે જે જોયેલો એ વ્યક્તિ કે જેની માથે ઘડો છે, જેને એને પૂછ્યું કે ચાણક્યનું ઘર ક્યાં છે, એ વ્યક્તિ જ્યારે પાસે આવ્યો ત્યારે એને કહ્યું કે તમે જે મને ઝૂંપડીનું કહ્યું હતું એ ઝૂંપડીએ હું પહોંચ્યો, પણ અહીંયા તો કોઈ ચાણક્ય છે નહીં, તો મહામાત્ય ક્યાં ગયા હશે એ તમને ખબર? ત્યારે ચાણક્યએ કહ્યું કે લોકો આ અદના આદમીને ચાણક્ય તરીકે ઓળખે છે, હું તમારું અહીંયા સ્વાગત કરું છું. ઘડો નીચે મૂકી અને એમને પાટ પર બેસાડ્યા અને પોતાની ખૂબ રાજકીય ચર્ચાઓ, ધાર્મિક ચર્ચાઓ, ખૂબ અલગ અલગ પ્રકારના વિષયોની ચર્ચાઓ એ રાજદૂત સાથે મહામાત્ય ચાણક્યએ જ્યારે કરી ત્યારે રાજદૂત છે એ ધન્ય ધન્ય કહેવા લાગ્યો કે ખરેખર જે દેશનો મહાઅમાત્ય એ આટલો મોટો વિદ્વાન હોય, રાજનીતિજ્ઞ હોય અને આટલી બધી વિદ્વત્તા હોવા છતાં જેની અંદર અહંકારનો એક લેશ માત્ર અંશ પણ ન હોય, ખરેખર એ દેશને કોઈ ન હરાવી શકે અને એ હંમેશા એ દેશ અજેય જ બને. ખરેખર આટલી મોટી વિદ્વતા, આટલું મોટું જ્ઞાન જેની અંદર ભર્યું હોય, આટલી મોટી રાજનીતિજ્ઞ અને એની અંદર નીતિઓ જે ઠાસી ઠાસીને અર્થશાસ્ત્ર જેની અંદર ભર્યું હોય અને જેમને દેશની એટલી મોટી સેવા કરી હોય અને એવા રાજપુરુષો, એવા મહામાનવો આ દેશને મળ્યા છે, ત્યારે આપણે ખરેખર ભાગ્યશાળી છીએ. અને એમાંથી આપણે પણ એ શીખવાનું છે કે આટલી બધી ઊંચાઈ સુધી પહોંચ્યા પણ એ હંમેશા ધરતી પર જ, એટલે કે સામાન્ય સાદગી ભર્યું જે એ જીવન જીવ્યા અને એ જીવન લોકોની સુખાકારી માટે કેવી રીતે આગળ ને આગળ, કેવી રીતે લોકો વધુને વધુ સુખી થાય એના જ જેમને વિચારો કર્યા છે, એવા આ મહાઅમાત્ય ચાણક્ય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.